હવે આપણે ખાતર ભરવાનું ચાલુ કર્યું,
એ પપ્પા બંધ છે, ચાલુ તો કર્યું.
ચાલુ કર્યું કર્યું.
ક્યાં ચાલુ કર્યું?
આ ટ્રેક્ટર અહીં લગાડવાનું છે સાઈડમાં.
અહીંયા
આ ખેતરમાં ભરવાનું છે ખાતર દેશી,
પપ્પા, અહીંયા
આમાં ભરવાનું છે ખાતર આ ખેતરમાં, બરાબર. હવે ટ્રેક્ટર આવે ખાતરનું ભરીને,
નહીં બોયા.
ખાતર ખાતર દેશી ખાતર છે, દેશી ખાતરનું ભરીને આવે અને ખેતરમાં પાથરવાનું છે. હવે છે ને આમાં ખાતર ભરવાનું છે દેશી. ટ્રેક્ટર ભરાઈ ગયું, બરાબર ને? હવે જો ખાલી કરે. હવે હાઇડ્રોલિક કરીએ ઊંચી, થોડી થોડી મીડિયમ મીડિયમ ઊંચી કરીએ, ખાલી કરતા જા.
મોલી અમે.
આવી રીતે આપણે ખાતર ભરવાનું છે. જો બધી આખા ખેતરમાં ભરવાનું છે, આખા ખેતરમાં ભરવાનું છે ખાતર. આખા ખેતરમાં તો નહીં ભરાય, જેટલા ભરાય એટલા ભરશે હું, બાકીનું આવતા વર્ષે. જ્યાં આવે ટ્રેક્ટર, આવે ટ્રેક્ટર ખાતર ખાલી કરતું કરતું સાઈડમાં
એવી તો અત્યારે જતું
ઊંધું હાકે ની.
કે આ પતામાં તો અમે ગયા તા, પાછું લઈ જાય. આ પતામાં તો અમે ગયા તા તા.
હા, હવે આ પટામાં આવશે. સાઈડમાં રે, આ બાજુ આવતો રે, બસ.